સામે આવી રહી છે તેની પર નજર કરીએ તો વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલી શ્રી નારાયણ વિદ્યાલયમાં શિક્ષકો, શાળાના સ્ટાફ અને વાલીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અગાઉ આ જ શાળામાં જર્જરિત ભાગ પડી જતા શાળાને બંધ કરી દેવામાં આવી હતી. જ્યારે ફરીથી આ જ શાળામાં બે કરતા વધુ વિદ્યાર્થીઓ નીચે પટકાતા ઈજાગ્રસ્ત થયા હતા, જે બાદ શાળાએ વિદ્યાર્થીઓને અન્ય જગ્યાએ એડમિશન અપાવી અને શાળાને બંધ કરી દીધી હતી. શાળામાં રિનોવેશનનું કામ તેમ છતાં શરૂ કરવામાં આવ્યું હતું, જેથી હવે વાલીઓ દ્વારા અહીં ફરીથી શાળા શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ ધરણા પ્રદર્શનમાં જોડાયા અને પ્લેકાર્ડ દર્શાવી અને ફરીથી અહીં જ શાળા શરૂ કરવાની માંગ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. તો વડોદરાના વાઘોડિયા રોડ પરની શ્રી નારાયણ શાળાને લઈ અને વિરોધ. સ્કૂલમાં અગાઉ જર્જરિત ભાગ જે છે તે પડી ગયો હતો, ત્યાર પછી તેનું સમારકામ કરવામાં આવ્યું હતું. તે સમયે જે વિદ્યાર્થીઓ હતા તેમને અન્ય જગ્યાએ એડમિશન પણ કરાવી દેવામાં આવ્યું હતું, પરંતુ હવે આ કામગીરી પૂર્ણ થઈ છે ત્યારે ફરીથી એ જ જગ્યાએ શાળા શરૂ કરવામાં આવે તેવી માંગ ન માત્ર વાલીઓ કરી રહ્યા છે, પરંતુ શાળાના શિક્ષકો પણ કરી રહ્યા છે. શાળાનો અન્ય જે સ્ટાફ છે તે પણ તેવી માંગ કરી રહ્યું છે. વિદ્યાર્થીઓ, વાલીઓ, શાળાના શિક્ષકગણ અને અન્ય સ્ટાફ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભણવાની ઉંમરમાં આ વિદ્યાર્થીઓ પોતાની જે કહી શકાય કે મુખ્ય શાળા છે તેમાં ફરી એક વખત પ્રવેશ લઈ અને ભણવા માટે આતુર છે અને તેના જ માટે પોતાના ભણતરના કહી શકાય કે અમૂલ્ય જે કલાકો છે તે બગાડી અને ગણવેશ પહેરી ન શાળાની અંદર અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ શાળાની બહાર હાથમાં મોટા મોટા બેનરો લઈ અને તેઓ પણ વિરોધ કરવા માટે મજબૂર બન્યા છે. જ્યારે સમારકામ હવે પૂર્ણ થઈ ગયું છે તો આખરે કેમ શાળા શરૂ કરવામાં નથી આવતી તે એક સવાલ છે. તો આ જ અંગે અત્યારે હાલ આપણી સાથે ચર્ચા માટે જોડાઈ ગયા છે દીપક પાલકર, કે જેઓ પોતે ઓલ ગુજરાત વાલી મંડળના પ્રમુખ છે. દીપકભાઈ, આપનું સ્વાગત છે GSTVમાં.
હા ધ્વનિબેન, આનામાં એક જ વસ્તુ છે કે શાળા કેમ આટલું ડિલે કરી રહી છે ખબર નથી પડી રહી. ખરેખર તો શાળાએ જો કામગીરી થઈ ગઈ હોય તો તાત્કાલિક ધોરણે શાળાના વર્ગો શરૂ કરવા જોઈએ. આજે તમે જુઓ કે એ લોકોએ જે બીજી જગ્યાએ શાળાને જે શિફ્ટ કરી છે, અમુક બાળકોને બીજા શાળાએ જ્યાં મૂક્યા છે, એ શાળામાં જે તકલીફ આવી રહી છે બાળકોને, તમે સાંભળી હશે કે બહુ પ્રોબ્લેમ આવી રહ્યા છે. ટોયલેટમાં બી બરાબર સુવિધા નથી, એમને કોઈ જાતની કોઈ સુવિધા નથી. તો બાળકો કઈ રીતે સફર કરી રહ્યા છે આપણે જાણી રહ્યા છે. તો શાળા સંચાલકો કેમ અત્યારે ચૂપ બેઠા છે? આજે જયારે આટલા બાળકો આજે સ્કૂલની પ્રિમાઇસીસમાં આવીને બેઠા છે, ટીચર ત્યાં બેઠા છે, તો કેમ એક પણ શાળા સંચાલકને, એક પણ ટ્રસ્ટીઓ ત્યાં ઉપસ્થિત નથી? કેમ વાલીઓની સાથે નથી એ લોકો?
ખરેખર તો એમને વાલીઓ સાથે હોવું જોઈએ, તો કેમ એ લોકો વાલીઓ સાથે? તમે ફી માંગો છો, ફી કઈ રીતે એ લોકો ભરશે? તમે વાલીઓને સાથ સહકાર નથી આપતા. તમે જો સાચા છો તો તમે આવો, તમને જરૂર હશે તો અમારું એસોસિએશન, અમે તમને મદદ કરો, અમે તમારા બાજુથી અમે ઉભા રહીશું. પણ તમે આવી રીતના વાલીઓને અને બાળકોને તમે એટલા વચ્ચે ના છોડી દો, આ અમારી માંગ છે.
જી દીપકભાઈ, આ જ્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે, એક રીતે ઘણા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ છે, શાળાના શિક્ષકો પોતે છે, એ વિરોધ કરતા પહેલા સીધો તો વિરોધ નહીં કર્યો હોય, વાતચીત કરવામાં આવી હશે તંત્ર સાથે, આપની પણ વાતચીત થઈ હશે, ત્યારે શું જવાબ આપવામાં આવતો હતો આપને?
મારે એક જ છે કે વાતચીત કરીએ આપણે, વાતચીત એ લોકો સાંભળવા માટે કોઈ તૈયાર હોતું નથી, એકબીજાને ખો આપતા રહે છે આ લોકો, બરાબર. હવે આનામાં ડીઓ શું કરીએ છીએ, ડીઓ પણ આનામાં ઇન્વોલ્વ થવું જોઈએ અને તાત્કાલિક આનું નિરાકરણ લાવવું જોઈએ. ટ્રસ્ટીઓ આજે બેઠા છે તો ટ્રસ્ટીઓ કેમ ત્યાં ઉપસ્થિત નથી? સવાલ તે છે. તમે એકબીજા પર, તમે પ્રિન્સિપલને કહો, પ્રિન્સિપલ બીજાને કહેશે, આગળ કહેશે, આ એકબીજાને ખો આપવાની કામગીરી ચાલી રહી છે. પણ આજે જે બાળકો ત્યાં બેઠા છે એમને એમની સ્કૂલ જોઈએ છે. મુદ્દો એકદમ સિમ્પલ છે, બાળકોને એમના એમના સ્કૂલમાં જે નાનપણથી જ્યાં ભણતા આવ્યા છે, જે મોટા જે છોકરા, એ લોકોને એમનું ત્યાંનું વાતાવરણ સારું લાગે છે, તો એ લોકો ત્યાં ભણવા માંગે છે. તો શાળા કેમ પાછળ પડી રહી છે? કેમ શાળા ચાલુ નથી કરી રહી? તો એનું કંઈક કારણ હોય તો તમે વાલીઓની સાથે રાખીને અમને બોલાવો, અમે બી આપણે મિટિંગ કરીએ અને વાતચીત કરીએ. અમારાથી કંઈ થતું હશે તો અમે ટીઓમાં વાત કરીએ.
જી દીપકભાઈ, શાળા ક્યારે જર્જરિત થઈ હતી, કેટલા સમય પછી સમારકામ કરવામાં આવ્યું અને સમારકામ થઈ ગઈ શાળાને કેટલો સમય થયો છે?
ખાસો ટાઈમ થઈ ગયો મેડમ, આ વસ્તુને સમારકામ બી હવે વ્યવસ્થિત થઈ ગયું છે. જે અમુક એનઓસી ને બધી નહોતી એ પણ અમુક આવી ગઈ છે, જાણવા મળ્યું છે. તો હવે બધી રીતના બધું પરફેક્ટ થઈ ગયું છે. તો કેમ તમે શાળા નથી ચાલુ કરી રહ્યા? કેમ બાળકોને આજે ત્યાં બેસવું પડે છે? તો આનો જવાબ કોઈ આપવો પડશે, ત્યાંના ટ્રસ્ટીઓ આપવો પડશે.
જિલ્લા શિક્ષણ અધિકારી શું કહી રહ્યા છે દીપકભાઈ?
મારે એ જ વિચાર છે, શિક્ષણ અધિકારી શું કહી રહ્યા છે? શિક્ષણ અધિકારી કોઈ ધ્યાન જ નથી આપી રહ્યા. બધા આવા ઘણા આવા પ્રોબ્લેમો આવે છે ત્યારે આપણે આગળ આવીએ છીએ અને આપણે ઇન્ટરવ્યુ આપીએ છીએ ત્યારે શિક્ષણ અધિકારી જાગે છે. પણ તમને આ વસ્તુ એ લોકોને કેમ નથી દેખાતી? આજે બાળકો, માસૂમ બાળકો ભણવા માટે જ્યારે મોદી સરકાર આપણી જ્યારે કહેતી હોય કે ભાઈ બાળકો ભણશે ત્યારે આગળ વધશે, તો આ બાળકો તો ભણવા માટે તૈયાર છે. કેમ એમને તમે આજે પ્રિમાઇસીસમાં બેસાડી રાખ્યા છે? કેમ તમે ભણવા નથી દેતા એ શાળામાં?
જી જી
એટલે આ બહુ ગંભીર મામલો છે, આનામાં સરકારે પણ આનામાં એક્શન લેવી જોઈએ.
જી, આભાર દીપકભાઈ GSTV સાથે જોડાવા બદલ. તો ઓલ ગુજરાત વાલી મંડળના પ્રમુખ દીપકભાઈ આપણી સાથે જોડાયા હતા અને તેમણે જે રીતે કહ્યું કે ઘણા સમય પહેલા શાળા જર્જરિત થઈ હતી, સમારકામ થયે પણ ઘણો સમય થઈ ગયો છે, પરંતુ ફરી એક વખત જે રીતે શાળા શરૂ થવી જોઈએ, મૂળ જે શાળા છે, વિદ્યાર્થીઓએ જ્યાં પહેલા એડમિશન લીધું હતું એ જ શાળામાં તેમને ભણતર મળવું જોઈએ, પરંતુ તે રીતે નથી જોવા મળી રહ્યું અને એટલા જ માટે આજે માસૂમ ચહેરાઓ છે, વિદ્યાર્થીઓ છે, તે હાથમાં મોટા મોટા અક્ષરથી લખાયેલા બેનરો લઈ અને વિરોધ કરવા માટે મજબૂર બન્યા છે.
તો આજ અંગે વધુ અપડેટ મેળવી લઈએ. સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાયેલા છે. રૂપેશ, શ્રી નારાયણ શાળાને લઈ અને વિરોધ કરતા વિદ્યાર્થીઓ પોતે પણ હવે તો જોવા મળી રહ્યા છે, શિક્ષકોની સાથે, વાલીઓની સાથે. શું છે આખો આ મુદ્દો?
ચોક્કસ સરકારનો નારો છે કે ભણશે ગુજરાત, ભણશે ગુજરાત, એની વચ્ચે વાલીની વાસ્તવિકતા બહાર આવી છે અને કદાચ એક બહુ ઓછી ઘટનાઓ બની, એક એટલી ઘટના છે કે જેમાં શિક્ષકો હાથમાં પ્લે કાર્ડ, ચલો વિદ્યાર્થીઓના વાલીઓ તો હોય, આપણે એ બી નથી ઈચ્છતા કે એ લોકો પણ હોય, પણ કદાચ શિક્ષકોને પણ વિરોધ કરવા માટે આવવું પડતું હોય અને શિક્ષકો પણ પોતાની શાળા જે એ ગુરુકુળ વિદ્યાલય જે ચાર રસ્તા પાસે આવેલી છે, આ સ્કૂલ નારાયણ વિદ્યાલય વાઘોડિયા રોડ પર, એ શાળા ગયા વર્ષે એનો જર્જરિત ભાગ પડી ગયો હતો. બે વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાંથી નીચે પટકાતા ઈજા થઈ હતી. તે બાદ શાળા બંધ કરી દેવામાં આવી હતી. અન્ય વિદ્યાર્થીઓને બીજી સ્કૂલમાં શિફ્ટ કરાયા હતા. શિફ્ટ કરાયા બાદ શાળાઓમાં જે શિક્ષકો વિદ્યાર્થીઓને બીજી શાળામાં બેસવું પડે છે, કારણ કે ઓલરેડી ત્યાં આગળ વિદ્યાર્થીઓ હતા, એ વિદ્યાર્થીઓની સાથે બીજા વિદ્યાર્થીઓને બેસવું પડે છે. એટલે સ્વાભાવિક છે કે ભાઈ બીજી બધી સમસ્યાઓ ઊભા થાય, દીકરીઓને ઊભી થાય, દીકરાઓને ઊભી થાય, કારણ કે સ્કૂલ જે ઘરની નજીક, સામાન્ય રીતે લોકો એવું પ્રિફર કરતા હોય કે ઘરના 2-3 કિલોમીટરના એરિયામાં સ્કૂલ હોય તો વિદ્યાર્થીઓને આવવા જવામાં સરળતા રહે, નાના બાળકોને સરળતા રહે, કારણ કે ટ્રાન્સપોર્ટેશન પણ ઓછું થાય, ટાઈમ પણ ઓછો બગડે, એટલે બધી વસ્તુને ધ્યાનમાં લઈને વિદ્યાર્થીઓ પ્રિફર કરતા હોય છે. પરંતુ આ શાળા જયારે જર્જરિત, શાળા જર્જરિત નથી, શાળા તો બિલકુલ નવા બાંધકામ વાળી છે, પણ એક કેટલો ભાગ જર્જરિત થયો અને એ પડી ગયો, એમાં વિદ્યાર્થીઓ પટકાયા. ત્યારબાદ આનું રિનોવેશન થયા હોવાની વાત છે. રિનોવેશન થયા બાદ આ શાળા હજી પણ શરૂ નહીં કરવામાં આવતા વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં કચવાટ છે કે આજે પ્લેકાર્ડ લઈને તેઓ કહી રહ્યા છે કે આ શાળા હવે તો રિપેરિંગ કામ પતી ગયું છે, રિનોવેશન પૂર્ણ થઈ ગયું છે, તો આ શાળા ફરી શરૂ કરવામાં આવે. ખુદ કદાચ ગુજરાતમાં ના બનતી ઘટનામાં વિદ્યાર્થીઓની સાથે શિક્ષકો જોડાયા છે અને કહી રહ્યા છે કે શાળા અહીંયા જ ચાલુ કરવામાં આવે, આ જ સ્થળે ચાલુ કરવામાં આવે, એટલે શાળા ફરી શરૂ થાય એ બધાના જ હકમાં છે. સ્થાનિક વિદ્યાર્થીઓ ત્યાં આગળ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને જ્યાં શિફ્ટ કર્યા છે ત્યાં ટોયલેટની સમસ્યા છે, બેસવાની સમસ્યા છે. એટલે એક ક્લાસમાં પહેલા 60 વિદ્યાર્થીઓ બેસતા, ત્યાં 100 વિદ્યાર્થીઓ બેસતા હોય તો હવા પાણી વિદ્યાર્થીઓ પણ સમસ્યા સર્જાય કે બેન્ચીસની પણ સમસ્યા સર્જાય, કારણ કે વર્ગમાં નથી હોતા. ધારો કે 3 વ્યક્તિ બેસતી હોય તો કદાચ ચોથા પોતાને બેસવું પડતું હોય. તો તમે એક ક્લાસમાં 20 બેન્ચ મુકાતી હોય તો બહુ બધું એક જગ્યાએ બેન્ચ તમે વધારવી પડે, પરંતુ વિદ્યાર્થીઓને બેસવાની પણ તકલીફો હોવાની વાત છે, આક્ષેપો છે. એટલે સરકાર અને વિદ્યાર્થીઓને પાછું એમનું ભણતર છે એ શ્રી નારાયણ વિદ્યાલયમાં જ મળે તેવી માંગ કરી રહ્યા છે. જી
જી રૂપેશ, આપની વાત જિલ્લા શિક્ષણ અધિકારી સાથે થઈ હતી, તેઓનું શું કહેવું છે આ સમગ્ર મામલે?
જી, હજી તે કદાચ બની શકે કે એનઓસી લેવાની બાકી હોય, કમ્પ્લીશન સર્ટિફિકેટ હોય, વડોદરા મહાનગરપાલિકાનું કમ્પ્લીશન સર્ટિફિકેટ લેવાનું હોય, ફાયર સેફ્ટીનું સર્ટિફિકેટ લેવાનું હોય કે પછી અન્ય સર્ટિફિકેટો લેવાના હોય અને એ સબમિટ કર્યા હોય, જો શાળા સંચાલક આ બધી જ વસ્તુ સબમિટ કરીને જે જિલ્લા શિક્ષણ અધિકારીને આપવાનું હોય છે કે ભાઈ ચલો અમારે આ જે ફર્ધર ડોક્યુમેન્ટ હતા એ અમે આપી દીધા છે, જો એ આપ્યા હોય તો પછી ઇન્સ્પેક્શન થતું હશે, કારણ કે આ વિદ્યાર્થીઓ ઉપરથી નીચે પડ્યા હતા એટલે ઇન્સ્પેક્શન પણ જો થઈ ગયું હોય, કદાચ આ લોકોએ સબમિટ કર્યા હોય સ્કૂલના સંચાલક હોય તો ઇન્સ્પેક્શન થઈ ગયું હોય તો પછી સ્કૂલ શરૂ થઈ શકે. પણ મને લાગે છે કે હજી સુધી આ લોકોએ એવું કોઈ જમા ચીઠ્ઠી નહીં કરાઈ હોય એટલે કદાચ હજી ડીઓનો પણ પનો ટૂંકો પડતો હોય એવું લાગી રહ્યું છે. અથવા અન્ય આ વિસ્તારમાં અન્ય બી બીજી શાળાઓ છે તો એ શાળાઓ પણ એવું ઈચ્છતી નહીં હોય કે ભાઈ આ સ્કૂલ ફરી શરૂ થાય, એટલે એ લોકો પણ કંઈ દબાણ કરતા હશે કોઈને ને કોઈને, અને શાળા ફરી શરૂ નહીં થવા દેતા હોય એટલે શાળા નથી શરૂ થઈ. પણ તમામ વાતો વચ્ચે જો કોઈ બધા જ વિચારે તો વિદ્યાર્થીના હિતમાં વિચારે એ જરૂરી છે. જો કદાચ વિદ્યાર્થીના હિતમાં વિચારે તો સ્કૂલ ફરી શરૂ થવી જોઈએ અથવા સ્કૂલ ફરી શરૂ થાય એવું સૌ કોઈ ઈચ્છે.
આભાર રૂપેશ, સમગ્ર માહિતી આપવા બદલ.